રેમ્બો જેવા છે. આ છે કાપસી છે ને આ છે લાલ દોડી. એક સાંગડું ગયા ભાઈ કીર્તિના નામના, બીજા કીર્તિના નામ કરી દઈએ. મિત્રો, અત્યારે તમે ભજીયા જોઈ રહ્યા છો, અહીંયા બની ગયા ઝીંગાના મસ્ત મજાના. જો, તો બધું અત્યારે અમે નાખી દઈએ એટલે એ બધું મસ્ત મજાનું પલરી જાય.
એક નંબર.
તો હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે નવા બ્લોગની અંદર. ને આજે પણ આપણે મસ્ત મજાની રેસીપી બનાવવાની છે ને કેવાની બનાવવાની છે બતાવું તમને. થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે કે ઝીંગાની બનાવવાની છે. તો મોટા મોટા રેમ્બો જેવા છે. આ છે કાપસી છે ને આ છે લાલ દોડી. તો લાલ લાલ બનાવવાની છે આજે ને અલગ રેસીપી બનાવવાની છે. કેવી ખબર તમને? આપણે આને છે ને પહેલાં તો ભજીયા જેમ ફ્રાય કરવાનું છે આને, ને પછી આની ગ્રેવીમાં બનાવવાની છે. તો વિડીયોની અંદર બની રહેજો ને. ચાલો ફટાફટ આને પહેલાં સાફ સફાઈ કરી નાખીએ. તો મિત્રો, ફાઇનલી આપણે છે ને દોટી ફોલી નાખી છે. એટલો માલ નીકળ્યો એમ માનો કે અડધા કિલા જેટલો હશે કે કિલો હોય, કિલો શાક હશે. ને અહીંયા વેસ્ટ કેટલું નીકળ્યું એ જોઈ લો. અત્યારે આને આ રીતના સાફ સફાઈ કરવાનું રહેશે. અત્યારે પાણી તો ઓછું છે, આપણે નર વયો થાય, નર પછી લઈ જશું. આ તગારામાં નાખી દઈએ બધા ઝીંગા. તો મિત્રો, અત્યારે ઝીંગા આપણે પોલી લીધા ને મસ્ત મજાના જોઈ લો. અત્યારે ચોખ્ખા પાણી, એટલે હાવ ચોખ્ખા પાણી ધોઈ નાખ્યા છે. તો હવે આપણે આ ડુંગળી ને બધું લાવ્યા છે, લીલી ડુંગળી છે, તો એને આપણે પહેલા પાણીમાં વોશ કરી દઈએ. પાણીમાં પલાળી દઈએ એટલે ચોખ્ખી થઈ જાય હાવ. ડુંગળી છે, ધાણા, ટમેટા, તો બધું અત્યારે અમે નાખી દઈએ એટલે એ બધું મસ્ત મજાનું પલળી જાય. ડુંગળીના પાંદડા તો કાપી નાખ્યા છે, આને વોશ કરી લીધા મસ્ત મજાના. લીંબુ ભાઈ જોઈએ, લીંબુને ધોવાનું હોય, લીંબુને અંદરથી રસ કાઢવાનો હોય મારા કલેજા. તો હવે બધા શાક લઈને ઊભી જાય ને ચાલો હવે ડુંગળી મોરવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો, હવે આપણે ડુંગળી મોરવાનું કામકાજ ચાલુ કરી દઈએ. તો ચાલુ કર્યું, મોરવાનું ચાલુ કરી દો. મિત્રો, અત્યારે ડુંગળી એટલે કાંદા આપણે મોરી લીધા છે, જોઈ લે તો ઘણા બધા એક ડીશ ભરીને. અત્યારે ટમેટા, ધાણા, લીંબુ અત્યારે અહીં છે, બાજુમાં પણ લીંબુ રાખેલા છે ને આ ઝીંગા છે. બનાવવાની શરૂઆત કરીએ તો ચૂલો હરગાવીએ અને પછી તમને મળીએ. તો મિત્રો, અત્યારે ચૂલો હરગી રહ્યો છે. પછી આ બધી વસ્તુ જોઈ લો પેલા કેમ છે બધી માલ મસાલો. તો અત્યારે આપણે હવે ઝીંગાના ભજીયા પહેલાં બનાવવાનું સ્ટાર્ટિંગ કરી દઈએ. તો એના માટે પહેલાં શેણાનો લોટ નાખી દઈએ. વધારે નથી બનાવવાના, થોડાક જ બનાવવાના છે. એનું કારણ એમ છે કે આપણે શાક પણ બનાવવાનું છે. તો મિત્રો, અત્યારે આપણે આ ઝીંગાને એમાં એડ કરવાના રહેશે. તો ટોપડીમાં એડ કરી દઈએ ને કેટલાક બને છે એ પણ આપણે જોશું. ભજીયા પાણી થોડુંક એડ કરવાનું રહેશે, કે નહીં એ કંઈ ખબર નથી, લગભગ તો નહીં રહે. ચડાવી દઈએ આની ઉપર.
તો અડધા કિલો એટલે 250 તેલ આમાં નાખી દીધું, ભજીયા તરાઈ જાય એટલું માટે. તો એટલાના ભજીયા બનાવવાનું છે ને પછી આમાં શાક પણ બનાવવાનું છે. મિત્રો, અત્યારે તમે ભજીયા જોઈ રહ્યા છો, અહીંયા બની ગયા ઝીંગાના મસ્ત મજાના. જો અત્યારે એના શાક બનાવવાનું છે આનું. ઉપર કાંઈ ખૂટે નહીં ના. ભજીયા નાખતા થાય વિડીયો તમને કેમ બતાવ્યું ખબર છે તમને? એનું એક કારણ હતું. શું કારણ ખબર? કીર્તિ પટેલ માટે એક મસ્ત મજાનો વિડીયો બનાવ્યો. આ ખજૂરભાઈ નું સિંગ તેલનું ભજીયા ખાવા આવ્યું અને ઇન્સ્ટાગ્રામમાં આવી કીર્તિ પટેલની કેમ બાકા શીખી બોલે છે. આને વધારે પકાવવાના ન હોય. મિત્રો, આમાં મહેનત બહુ થાય છે. આપણે તમે 1000 વ્યૂઝ આવી જતા હોય ને આપણે તો પણ કઈ વાંધો નહીં. 1000 વ્યૂઝ ખાલી આવી જાય ને તો આપણે એમ દિલ ખુશ થઈ જાય કે 1000 વ્યૂઝ આવી જાય આપણા વિડીયો ઉપર. ફાઇનલી આપણા ભજીયા તરાઈ ગયા. એ પણ કેવા હતા ખબર છે? ઝીંગાના ભજીયા જો, કઈ જેવા તેવા નથી. આમાં જેવો જોવા મળી જાય તો આખે આખે પાકી ગયેલા છે ને, અડધા પાક્યા ને અડધા છે ને શાકમાં પાકી, અડધા પાકી જાય ને અડધા છે ને શાકમાં પાકી જાય. હવે તેલ ગરમ થવા રાખી દીધું, મોટું ટોપલું છે. આપણે ફ્રાયનું જે તેલ હતું ને એ અહીંયા રાખ્યું છે. હવે મસાલા માટે ટોપડી ધોવા જાય, પછી હવે પછી અહીંથી બનાવવાનું સ્ટાર્ટિંગ કરી દે. તેલ ગરમ થઈ જાય ચાલો. અત્યારે છે ને તેલ ગરમા ગરમ થઈ ગયું, હું નાખી દઉં આમાં. તડકા કરી દઈએ, તડકા. ડુંગળી પ્યાજ લસણ આપણે પાકવા માટે રાખી હતી. લાલ જેવી એકદમ થોડો ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં લગીન આપણે રાખવાનું. પછી આમ ગરી આમાં ટમેટા છે, ટમેટાને ધાણાને પાછળથી નાખવાના છે. તો ટમેટા એડ કરી દે એટલે ટમેટા પણ ગળી જાય.
ધાણા પણ મિત્રો હારે જ નાખી દે, કેમ લાગ્યું? થોડાક હમણાં નાખી દે, થોડાક પછી પાછળથી નાખશું. હવે ટમેટાને પણ ગળવા દઈએ એને મસાલામાં. અત્યારે નિમક ને ઓલા નિમક હું મરચ ઓછું રાખ્યું, કેમ કે આ લોકો કોઈ તીખું ખાઈ નથી શકતા એવું છે ભાઈ. ટમેટા નાખ્યા બાદ છે ને હવે આપણે ગોલ્ડન કલર આવી ગયો થોડો થોડો, ડુંગળી બધું કરી ગયું. મસાલો આપણે કરી દઈએ એમાં એડ. ટોપિયો મિત્રો, ટોપિયું છે ને બહુ મોટું છે, એના માટે થોડુંક સોરી. અત્યારે મસાલો તમે જોઈ રહ્યા છો, ગ્રેવી અત્યારે છે ને આવી છે, એમાં ડુંગળી ને એવું બધું છે. તો એને છે ને ફૂલ પકાવવાની છે, એને કલર પકડાઈ જાય ત્યાં લગન એને પકડાવી રાખીએ અને પછી એમાં નાખવાના છે ઝીંગા. મિત્રો ચૂલો નાનો થઈ ગયો ને ટોપિયું બહુ મોટું થઈ ગયું, એના માટે તો મિત્રો મને લાગે છે મસાલો છે ને કલર પકડી ગયો, એમાં હવાડાને લીધે કઈ દેખાય નહીં. તો હવે એમાં આપણે ઝીંગા બધા એડ કરી દઈએ. એડ કેટલી મુઠ્ઠી એક સાંગડું ગયા ભાઈ કીર્તિના નામના, બીજા કીર્તિના નામના. ઝીંગા એડ થઈ ગયા તો આપણે મસાલામાં મિક્સ કરી દઈએ. આપણે પેલા જેટલા ઝીંગા હતા ને એના કરતા ઘણા છે, થોડાક એક્સ્ટ્રા છે એમ ઝીંગા, તો અમને ગ્રેવી ઘટી ગઈ એવું લાગે. હવાડા ફૂલ થઈ રહ્યા છે ને અત્યારે તમે જોઈ રહ્યા છો કે એટલા ઝીંગા જ છે આમાં. આપણે બનાવીએ, આપણા ફ્રેન્ડ લોક આપે એટલે ઝીંગા હોય જ. અત્યારે એને મસાલા પહેલા પાકી જવા દઈએ, પછી એમાં પાણી પાણી એડ કરીએ અને વઘારવાનું રાખવાનું છે રસાવાળું. મસાલો એડ થઈ ગયા બાદ આપણે કરવાના છે લીંબુ એમાં એડ. હવે ધવાડા બધા બંધ થઈ જશે.
પછી એને પણ આપણે છે ને શાકમાં એડ કરવાના છે એટલા માટે તો મિત્રો, અત્યારે પાણી અત્યારે છે ને મોટું ટોપલું છે ને એટલે તો આપણે આ ભજીયા થોડાક જ રહ્યા, બધા ખાઈ જ જાય, તો એમાં એડ કરી દઈએ ધીમે ધીમે. ઝીંગાના ભજીયા એમાં એડ થઈ ગયા છે હવે એડ. હવે આને કઈ વધારે હલાવવાની જરૂર નથી, કેમ કે ઓલા ભજીયા છે એ ભાંગી જાય. ભજીયા જો આવા છે, હવે પહેલી વાર ટ્રાય કર્યું છે, કઈ ખરાબ નથી બનશે, એટલે એક નંબર જ બનશે, મારી ગેરંટી. મિત્રો, હવે એમાં ધાણા એડ કરી દઈએ. હવે મિત્રો, અત્યારે આપણે શાક મસ્ત મજાનું બની ગયું છે ને અત્યારે બધે ભાત ને છે.
ભાત અમે લઈ લઈએ છીએ ફાઇનલી ગાઈસ, જોઈ શકો છો તમે.
ભાત ભાત લઈ લઈએ અને પછી આપણે પણ ભૂખ લાગી છે, તો ક્યારની મહેનત કરી રહ્યા હતા તો ભૂખ તો લાગે ને આપણે. તો અત્યારે ભાત લઈ લે, પછી આપણે શાકને વિતરણ કરીએ. તો મિત્રો, અત્યારે બધીના ભાણા કાઢવા માંડું, વાટકા ઘણા બધા થઈ ગયા, તો હલાવતા હલાવતા પછી એમાં કાઢવાની શરૂઆત કરી દઈએ. જેમ જોતું રહે એમ લેતા જજો, તીખું હશે. હાલો ઉપાડો, દીનો વેટ કરી પાછા લેજો એમાંથી. તો ચાલો, બધીનું આવી જશે જમવાનું.
હા, મિત્રો, જમી લઈએ હવે આપણે.
તો ચાલો, તમે ટેસ્ટ પહેલા તમે કરવાનું ચાલુ કરો, પછી હું ચાલુ કરું જમવાનું. જમતા જાવ ને કહેતા જાવ. ચાલો, એમ ડાયરેક્ટ સ્વાદ આવી જશે ડાયરેક્ટ.
આ લીંબુ નાખો તો હવે લીંબુ અટાણ નાખવામાં બીજી છે ભાઈ, મારે તો આને કાંઈ
કાંઈ વાંધો નહીં, હાલો જમો, ટેસ્ટ કરો. એ બે તો જમીને કહી દીધું સુપર. તમે જમો.
ઉભો હતો ભાઈ.
લીંબુ લીંબુ આપણે કઈ બાકી રાખવાનું થતું નથી. અત્યારે ટોપિયું થોડું વધ્યું છે એમાં, એ પણ સાફ થઈ જશે.
એક નંબર, એક નંબર હવે, એક નંબર.
કેમ છે પાછું પેલજો. ભજીયા વાળી કટકી ઉપાડીને ચેક કરો ને, ભજીયાનું ભજીયો નાખ્યું છે, ભજીયાના સાંભળા ઉપાડી લીધા છે.
પૈસા તારા સાંભળા ઉપડી ગયા.
એક નંબર.
કાંઈ ઘટે નહીં ને, કાંઈ
કાંઈ ઘટે નહીં.
ઘટે તો
ઘટે નહીં ને, 50 50માં કાંઈ વધે નહીં હો મારા કલે.
ઘટે તો બાપા જિંદગી ઘટે ભાઈ.
ભાઈ ભાઈ જયદીપભાઈ ને પૂછે, જયદીપભાઈ કેમ છે? સાચું બોલજો ભાઈ.
મસ્ત.
મસ્ત તે આમ હેરખું બોલો ને કાંઈક આમ સમજાય એમ. પ્રતિકભાઈ, તમને કેમ લાગ્યું? હા, તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે ને જમીમાં છે ને બહુ મસ્ત મજાનું જમવાનું બન્યું, તો જમી લીધું આપણે. ને અત્યારે આપણા મિત્રો છે ને મોબાઈલમાં ગોદા મારે છે બધા. જમી લીધું ને ફૂલ ભાઈ બધી એ પછી જમી લીધું, અત્યારે મોબાઈલમાં ગોદા મારી રહ્યા છે. હવે આપણે છે ને વિડીયોને તમે બધા લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને હમણાં છે ને મસ્ત મજાનો બ્લોગ આવશે જોરદાર, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ આઇકનને છે ને પ્રેસ કરી દેજો ને તો નવા નવા વિડીયો તમને પહેલાં પૂગી જાય. ઓકે.